સુરતમાં રાત્રિથી જ અવિરત મેઘમહેર થઈ રહી છે, ત્યારે અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટનાઓ બની છે. surat શહેરના વરાછાના ફૂલ માર્કેટ પાસે એક વિશાળકાય ઝાડ નીચે પાર્ક કરેલ રિક્ષા પર આ ઝાડ પડતા રિક્ષામાં બેસેલ ચાલકનું ઝાડ નીચે દબાઈ જતા ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને લાશને પીએમ અર્થે ખસેડી હતી. surat શહેરમાં રાત્રિથી અવિરત મેઘમહેર થઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે સુરતમાં પડી રહેલા સતત અવિરત મેઘમહેર વચ્ચે અનેક ઝાડ પડવાની ઘટના સામે આવી રહી છે. સુરતના વરાછાના ફૂલ માર્કેટ ખાતે ઝાડ પડવાની ઘટના બની હતી. વરાછા ફૂલ માર્કેટ પાસે એક વિશાળકાય ઝાડ રિક્ષા પર પડતા રિક્ષા ચાલક ઉમરવાડા જૂના ડેપો ખાતે રહેતા હનીફ શેખનું મોત નીપજવા પામ્યું હતું. જે બનાવ લઈને સ્થાનિકો સાથે પોલીસ કાફલો પણ સ્થળે પહોંચી ગયો હતો અને સ્થાનિકોએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગની બેદરકારીના કારણે એક ઘરના મોભીનું આજે ઝાડ પડતા મોત નીપજવા પામ્યું છે. ઘણા સમયથી આ ઝાડ પડવાની સ્થિતિમાં હતું, પરંતુ મહાનગરપાલિકા દ્વારા ઝાડને કાપીને નિરાકરણ નહીં કરાતા એક ઘરના મોભીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તો વરાછા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી લાશને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી હતી. જો કે ઘરના કમાઉ પુત્રનું આકસ્મિક મોત થતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. Bureau report, G twenty news.